આગળ વાત કરીએ તો કેશોદના અજાબ ગામે પટેલ સમાજ ખાતે ભાનુબેન દેસાઈના યજમાન પદે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેશોદના અજાબ ગામે યોજાયેલી શ્રીમદ ભાગવત સપ્તાહના વ્યાસપીઠેથી ભાગવતાચાર્ય જ્યોતિષી વિશારદ વરુણ પંડ્યા સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. શ્રીમદ ભાગવત સપ્તાહે જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યાસપીઠ તરફથી કહી શકાય કે અમૃત રસપાન કરાવી ભાવિકો, ભક્તો, શ્રોતાઓને સરળ ભાષામાં ઉદાહરણો અને કહી શકાય કે ગીત સંગીત સાથે પુરાણોનું જ્ઞાન પીરસી રહ્યા છે. મહત્વનું છે કે આ પ્રકારે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેતા ભાવિકો, ભક્તો ત્યાં ઉમટી પડ્યા હતા. ભાગવત સપ્તાહનું શ્રવણ કરી શ્રોતાઓ ધન્યતા અનુભવી રહ્યા છે. મહત્વના સમાચાર કે ભાનુબેન દેસાઈના યજમાન પદે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન ગોઠવાયું હતું. મહત્વનું છે કે આ પ્રકારે અજબા ગામે શ્રીમદ ભાગવત કથાનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું. ભાગવત સપ્તાહનું શ્રવણ કરી શ્રોતાઓ ધન્યતા અનુભવી રહ્યા છે. મહત્વનું છે કે કેશોદના અજાબ ગામે પટેલ સમાજ ખાતે ભાનુબેન દેસાઈના યજમાન પદે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.